વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીના આ આઠ ટોપિક તમે શીખી લો એટલે તમને અંગ્રેજી બોલતા, અંગ્રેજીમાં માસ્ટરમાઈન્ડ બનાવતા કોઈ નહીં રોકી શકે. એ કયા કયા અંગ્રેજીના ટોપિક છે, કયા આઠ ટોપિક છે, એ આપણે પૂરી ચર્ચા કરવાની છે. એ પેલા પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હા, તમારા બધાનું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીના આઠ ટોપિક છે. અંગ્રેજીમાં તમને માસ્ટરમાઈન્ડ બનાવી દેશે. પછી શું કીધું કે આટલું આવડતું હશે તો અંગ્રેજીમાં ભૂકા તમે બોલાવી દેશો. એ કયા કયા આઠ ટોપિક છે? તો કે જો પહેલા તો તમને ત્રણ સાદા કાળ આવડતા હોય: સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ. પછી ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ અને પછી વોન્ટ અને વોન્ટ્સ વાળો ટોપિક, વોન્ટેડ વાળો ટોપિક અને મોડલ્સ. આપણે આ આઠ ટોપિક જોવાના છે સ્ટેપ બાય સ્ટેપ. તો રેડી છો ને? હે, રેડી છો તો સ્ટાર્ટ કરી દઈએ. એ પહેલા આપણી નવરાત્રી સ્પેશિયલ ઓફર, હે નવરાત્રી સ્પેશિયલ ઓફર છે. બેઝિક ટુ એડવાન્સ લેવલનો આપણો કોર્સ છે, લાઈવ Spoken English Course. હજી સુધી તમે પરચેસ નથી કર્યો તો કરી લેજો. આ કોર્સમાં તમને શું મળશે કે એવરી ફ્રાઈડે લાઈવ લેક્ચર મળશે, પ્લસ ઓલ કોર્સ રેકોર્ડેડ ફોર્મમાં મળશે, step by step, plus speaking, writing, લિસનિંગના video મળશે, બધું પીડીએફ ફોર્મમાં મટીરિયલ મળી જશે. અને હા, વધારે પ્રેક્ટિસ માટેની સાત હજાર સેન્ટેન્સની પીડીએફ મળી જશે. અને આ કોર્સમાં તમે તમારી જાતે લાઈવ ટેસ્ટ પણ અટેન્ડ કરી શકશો. ઓફર ફક્ત હે બે દિવસ બાકી છે. ઓફરમાં ફક્ત બે દિવસ બાકી છે. પચીસ સપ્ટેમ્બર સુધી જ ઓફર છે. અને એકવીસો નવ્વાણુંનો કોર્સ છે ને, એ સાઠ ટકા ઓફ કરીને અમે આઠસો ને નવ્વાણું રૂપિયામાં તમને આપવાના છે. એક વર્ષ સુધી તમે આ કોર્સમાં વિડીયો લેક્ચર જોઈ શકશો, લાઈવ લેક્ચર પણ એવરી ફ્રાઈડે જોઈન કરી શકશો. તો તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર અહીંયાથી થશે. સ્પેશિયલ નવરાત્રી, હે નવરાત્રી રમવાની છે અને આપણે અંગ્રેજી પણ શીખવાનું છે. તો આ કોર્સ પરચેસ કરો. આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ અથવા તો મેસેજ કરો. આ કોર્સ પરચેસ કરો, કારણ કે હવે ફક્ત બે દિવસ જ બાકી છે, પછી આવો મોકો તમને મળશે નહીં. તો આ નંબર ઉપર કોલ કરો અને અત્યારે જ કોર્સ પરચેસ કરી લ્યો. હવે છે કે આપણે જોવાના, મેં તમને કીધા ને આઠ ટોપિક જોવાના, એમાંનો પહેલો આપણો ટોપિક છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, સાદો વર્તમાન કાળ. હે આપણે સાદો વર્તમાન કાળ છે, ઈઝી ઈઝી છે, સાવ કાંઈ છે નહીં. માની લો કે જે સાદો વર્તમાન કાળ છે એ કેવા પ્રકારના સેન્ટેન્સ? તો કે આપણે જે ડેલી જે ક્રિયા કરતા હોય, જે ક્રિયા કાર્યક્રમ કરતા હોય એ દર્શાવવા માટે સાદા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો યુઝ થાય છે. અથવા તો ડેઈલી અથવા તો કોઈ નિયમિતપણે કોઈ ક્રિયા થતી હોય એ દર્શાવવા માટે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ થાય છે. જો માની લ્યો એની વાક્ય રચના હું સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં વી વનનું એસકેએસ અને ઓબ્જેક્ટ. એ એસકેએસ શું છે એ બધું તમને કહું સ્ટેપ બાય સ્ટેપ. હું રોજ શાળાએ જાઉં છું ભાઈ. જો આ રોજની ક્રિયા થઈ ને, હું રોજ શાળાએ જાઉં છું, આ રોજની ક્રિયા થઈ. તો I go to I go to school daily અથવા તો એવરી ડે. હું રોજ શાળાએ જાઉં છું, હું રોજ મંદિરે જાઉં છું, હું રોજ બગીચામાં જાઉં છું. ઘણા બધા તમે સેન્ટેન્સ બનાવી શકો. હું મંદિરે જાઉં છું, જો આવ્યું ને, હું મંદિરે જાઉં છું તો I go to I go to temple. હું મંદિરે જાઉં છું, I go to the temple અથવા તો ગો ટુ ટેમ્પલ. તેણી મંદિરે જાય છે, ધ્યાનથી સાંભળજો હવે સેન્ટ. તેણી મંદિરે જાય છે તો સી આવશે. શું? તેણી એટલે શું? She goes to. શું? She goes to temple. અહીંયા હું હતો તો ગો મૂક્યું, તેણી હતી તો ગોઝ કેમ મૂક્યું? જ્યારે કર્તા તરીકે હી, શી, ઇટ અથવા તો કોઈ એક વચન નામ હોય ત્યારે આપણે એસ કે ઈએસ વાળું રૂપ મૂકવાનું થાય વિદ્યાર્થી મિત્રો. અને તેણી છે એટલે આપણે ગોનું ગોઝ કરી દીધું, સમજી ગયા? હું છાપું વાંચું છું તો I read I read a read a newspaper. હું છાપું વાંચું, I read a newspaper. પણ મારા પપ્પા છાપું વાંચે તો રીડ નહીં થાય, રીડ્સ થઈ જશે. તો my father શું થશે? My father શું? My father શું થશે? My father reads reads a newspaper. ખબર પડી તમને? આ સિમ્પલ સિમ્પલ વાક્યો છે. હે, આવી રીતને પછી હું રોજ શાળાએ જતો નથી તો I don't go to. હે, જ્યારે ના પડે તો I don't, do not. જ્યારે આઈ સાથે હું ડુ આવે તો I don't go to school daily. હું રોજ શાળાએ જતો નથી. હું મંદિરે જતો નથી તો I don't go to the temple. તેણી મંદિરે જાતી નથી તો she does not. શું આવશે? She does not go to the temple. આવી રીતને તમે બનાવી શકો. પછી હું કેરી ખાઉં છું, હું કેરી ખાઉં છું, મારા મમ્મી રસોઈ બનાવે છે. આનું અંગ્રેજી શું થાય તમે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી આપજો. આ હતો આપણો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. ઈઝી છે, કાંઈ છે નહીં. પછી આપણે જોઈ લઈએ કે સિમ્પલ પાસ્ટ ટેન્સ, એ વી વન ક્રિયાપદનું મૂળ રૂપ. અહીંયા ક્રિયાપદનું આપણે મૂળ રૂપનો યુઝ કર્યો, પણ અહીંયા ક્રિયાપદનું ભૂતકાળ એટલે વી ટુ નો યુઝ કરવાનો થશે. સિમ્પલ પાસ્ટ, કોઈ ક્રિયા ભૂતકાળમાં થઈ ગઈ, હે, એટલે તે ઘરે ગયો, હું મંદિરે ગયો, હે, તેણે રમકડા બનાવ્યા. તો મતલબ તે ઘરે ગયો તો હી, અહીંયા ગો નો આવે, હી ગો ટુ હોમ. આવી રીતના કરો તો હે હવે આ ખોટું પડે. આમ લખો હી, અહીંયા ગોઝ કરી નાખો ટુ હોમ, આમેય ખોટું પડે, કારણ કે અહીંયા તે ઘરે ગયો ભૂતકાળનું વી વન નથી યુઝ કરવાનો, આપણે વી ટુ નો યુઝ કરવાનો. તો શું આવશે? He went. શું આવશે? ગોનું વી ટુ શું થાય? વેન્ટ. He went home. હે, તે ઘરે ગયો તો he went home. તેણીએ રમકડા બનાવ્યા તો શી She made. મેકનું વી ટુ શું થાય? મેડ થાય. તો શી મેડ રમકડા એટલે શું થાય? ટોયસ. ટોયસ, ઘણા બધા રમકડા એટલે ટોયસ. મેં એક કેરી ખાધી, મેં એક સફરજન ખાધું, મેં પાણી પીધું. ઘણા તમે સેન્ટેન્સ. તો મેં કેરી એક, મેં એક કેરી ખાધી, તો આઈ એટ. ઈટનું વી ટુ શું થાય? Ate. I ate a mango. એક મેંગો, એક કેરી એટલે શું થાય? અ મેંગો. એક કેરી એટલે અ મેંગો. રામે આ બુક વાંચી, તો રામ રેડ. રીડનું વી ટુ શું થાય? તો રામ રેડ આ બુક એટલે this book. શું થાય? Ram read read this book. અમે પુસ્તકો ખરીદ્યા. અમે એટલે શું થાય? વી. બાયનું વી ટુ શું થાય? Bought. B O U G H T. We bought પુસ્તકો. We bought books. પુસ્તકો છે એટલે શું થાય? બુક્સ. We bought books. અમે પુસ્તકો ખરીદ્યા. મેં પાણી પીધું. મેં પાણી પીધું. અમે ક્રિકેટ રમીએ. આનું અંગ્રેજી શું થાય? તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ. તે ઘરે ન ગયો. તે ઘરે ન ગયો, અહીંયા ન હોય નકાર વાક્ય. તે ઘરે ન ગયો તો હી ડીડન્ટ ગો. પછી અહીંયા went, he didn't go home. તેણે રમકડા ન બનાવ્યા. તેણે રમકડા ન બનાવ્યા તો શી ડીડન્ટ મેક ટોયસ. મેં એક કેરી ન ખાધી તો I didn't eat a mango. ત્યારે અહીંયા જ્યારે નકાર બનાવો ત્યારે સબ્જેક્ટ, સબ્જેક્ટ પછી did not, પછી વી વન આવશે, વી ટુ કોઈ દિવસ આવશે નહીં. સમજી ગયા તમે? રેડી? તો આ કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી આપજો. જો વિડીયો ગમતો હોય, મજા આવતી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે વધી આગળ શું? તો કે સોરી, અહીંયા આવે છે વી વન, વી ટુ નહીં હો, વી ટુ નહીં ભાઈ, V one. Simple future tense, subject will, V one અને ઓબ્જેક્ટ. હું પત્ર લખીશ, હું ક્રિકેટ રમીશ, હું ગીત ગાઈશ, અમે શાળાએ જશું, અમે પીઝા ખાશું. હે, તો આવા બધા સેન્ટેન્સ બનાવવા છે તો આનાથી બનશે. ભવિષ્યની વાત કરવાની છે આપણે ભાઈઓ, ત્યારે આપણે વિલ પછી વી વન નો ઉપયોગ કરવાનો થશે. તો હું પત્ર લખીશ તો આઈ પછી મૂકી દેવાનો વિલ, પછી I will, પછી ક્રિયાપદનું મૂળ રૂપ. લખવું એટલે શું થાય? તો write. I will write a letter. હું પત્ર લખીશ. I will write a letter. અમે ક્રિકેટ રમીશું તો we will we will play એટલે ક્રિકેટ. અમે ફૂટબોલ રમીશું તો we will play football. તેણી ફૂટબોલ રમશે તો she will play football. તેણી શાળાએ જશે, તેણી એટલે she, she will go to school. તેણી શાળાએ જશે તો she will go to school. તેઓ અંગ્રેજીમાં બોલશે, તેઓ ગુજરાતીમાં બોલશે, તેઓ સંસ્કૃતમાં બોલશે. તો તેઓ એટલે શું થાય? They.
They will, શું કીધું? તેઓ અંગ્રેજીમાં બોલશે તો they will speak in English. શું? Speak in English. તેઓ અંગ્રેજીમાં બોલશે તો they will speak in English. તે સફરજન ખાશે તો he will eat an apple. A double P L E, apple એટલે સફરજન. સફરજન હે આવું હોય ને સરસ મજાનું, આવું સરસ મજાનું સફરજન હોય, આમ ને આમ કરી હોય, હે સફરજન. હું એ A double P L E apple એટલે સફરજન, સફરજન હોય. હવે તેઓ સૂશે, તેઓ તેઓ રમશે, રમશે. તેઓ, હું શીખીશ, હું શીખીશ. અમે ક્રિકેટ રમીશું. આનું શું થાય અંગ્રેજી? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી. પછી હું પત્ર લખીશ નહીં તો I will, શું આવશે? I will પછી not, I will not write a letter. અમે ક્રિકેટ રમીશું નહીં તો we will not play cricket. તેણી શાળાએ જશે નહીં તો she will not go to school. તેઓ અંગ્રેજીમાં બોલશે નહીં તો they will not speak in English. તે સફરજન ખાશે નહીં તો he will not eat an apple. આ હતી એની નકાર વાક્ય રચના. ઈઝી છે, ઈઝી છે ને? હવે જો એક સાથે ત્રણે ત્રણ વસ્તુ જોઈ લઈએ ભાઈ, એક સાથે ત્રણે ત્રણ વસ્તુ જોઈ લઈએ એટલે મજા આવી જશે. શું? Sim present tense, present, past, present, past ને ફ્યુચર, સાદા ત્રણેય હો. જો હું ક્રિકેટ રમીશ, હું ક્રિકેટ હું ક્રિકેટ રમું છું, હું ક્રિકેટ રમું છું, હું ક્રિકેટ રમ્યો, હું ક્રિકેટ રમ્યો, હું ક્રિકેટ રમીશ. શું? હું એટલે ક્રિકેટ એટલે રમીશ, હું ક્રિકેટ રમીશ. ધ્યાનથી સાંભળજો, હું ક્રિકેટ રમું છું તો આઈ એટલે પ્લે, I play cricket. હું ક્રિકેટ રમું છું તો I play cricket. હું ક્રિકેટ રમ્યો તો I play નો થાય, આઈ પ્લેડ થઈ જાય. શું થાય? I played cricket. I played cricket. હું ક્રિકેટ રમ્યો. હું ક્રિકેટ રમીશ તો I will play cricket. શું થાય? I will play એટલે cricket. I will play cricket. હું ક્રિકેટ રમીશ. હે હું ગીત ગાઈશ, મેં ગીત ગાયું, હે હું ગીત ગાઉં છું. તો આવી રીતના ત્રણે ત્રણ એક સાથે તમારે બોલવાના થાય. પછી છે કે ચાલુ ચાલુ કાળ, જ્યારે કોઈ હાલના સમયમાં, અત્યારના સમયમાં કોઈ ક્રિયા થતી હોય એ દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળનો ઉપયોગ થાય. વર્તમાનમાં ચાલુ વર્તમાન કાળ, વર્તમાનમાં કોઈ ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાન, ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી તો ચાલુ ભૂતકાળ, અને ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે તો ચાલુ ભવિષ્યકાળ. શું છે? સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુ એમ is R, V one નું આઈએનજી, ઓબ્જેક્ટ. હું શાળાએ જઈ રહ્યો છું તો આઈ સાથે શું આવે? I am going. I am going શું આવશે? I am going to school. હું શાળાએ જઈ રહ્યો છું. I am going to school. તેણી ખોરાક રાંધી રહી છે તો she is, શું આવશે? She is cooking. She is cooking food. તેણી ખોરાક રાંધી રહી છે. She is cooking food. તે પત્ર લખી રહ્યો હશે, લખી રહ્યો છે સોરી, તો he is, લખવું એટલે શું થાય? Writing, W R I T, writing a letter. તે પત્ર લખી રહ્યો હશે. રાધિકા કપડાં ધોઈ રહી હશે તો રાધિકા, રાધિકા રસ રમવાને વેલી, તો Radhika is washing, Radhika is washing the clothes. હે, કપડાં ધોઈ રહી હશે. અમે ક્રિકેટ રમી રહ્યા છીએ તો વી, we are, શું આવશે? We are playing cricket. We are playing cricket. અમે ગીત ગાઈ રહ્યા છીએ. હે, અમે ગીત ગાઈ રહ્યા છીએ. તેઓ, તેઓ ગાર્ડનમાં જઈ રહ્યા છે. આનું અંગ્રેજી શું થાય? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી આપજો. હું શાળાએ જઈ રહ્યો નથી તો આઈ એમ પછી નોટ મૂકી દો, એમ is R પછી નોટ મૂકી દો, નકાર બનાવો, I am not going to school. તેણી ખોરાક રાંધી રહી નથી તો she is not cooking food. Easy છે. બીજું આના પછી છે શું છે? ભૂતકાળ. ભૂતકાળ હવે આગળ ભણી એ પહેલા હજી સુધી તમે અમારી દેવસત્ય ગ્રામર બુક પરચેસ નથી કરી તો કરી લેજો. ઇંગ્લિશ બોલવા માટેની one of the best book એટલે દેવસત્ય ગ્રામર બુક. ઓનલી ને ઓનલી ત્રણસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. આ નંબર તમને દેખાય, નંબર ઉપર કોલ કરો, મેસેજ કરો અને બુકનો અત્યારે જ ઓર્ડર આપી દયો. હવે શું છે? કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ, હે ભૂતકાળનું. હે, હું મુંબઈ જઈ રહ્યો હતો, હે હું કેરી ખાઈ રહ્યો હતો, હે અમે ગોવા જઈ રહ્યા હતા. તો આવા સેન્ટેન્સ બનાવો તો એમ is R હતો, I was વર મૂકવાનો. હું મુંબઈ જઈ રહ્યો હતો તો I was, I was going to Mumbai. I was going to Mumbai. તેણી ચા બનાવી રહી હતી તો she was, she was making, she was making tea. તેણી ચા બનાવી રહી હતી તો she was making tea. તે બુક, તે બુક વાંચી રહ્યો હતો તો he was, he was reading, reading a book. તે બુક વાંચી રહ્યો હતો તો he was reading a book. તેઓ અંગ્રેજી બોલી રહ્યા હતા તો they were, શું આવશે?
They were અંગ્રેજી બોલી રહ્યા હતા તો they were speaking. શું આવશે? They were speaking English. Ready? હે, અમે મોબાઈલ ખરીદી રહ્યા હતા. અમે એટલે શું થાય? વી. વી સાથે શું આવે? વર જ આવશે ઓલવેઝ. તો વી વર, ખરીદવું એટલે શું આવશે? બાય. એનું આઈએનજી વાળું. We were buying mobile. We were buying a mobile. હે, તો આવી રીતના બનાવવાનું થાય. અને ના પાડવી છે, અમે હું મુંબઈ જઈ રહ્યો ન હતો તો વોઝ પછી નોટ. તેણી ચા બનાવી રહી ન હતો તો she was not making tea. તે બુક વાંચી રહ્યો ન હતો તો he was not reading a book. Easy છે, કાંઈ છે નહીં. પછી છે વોન્ટ અને વોન્ટ્સ. આનો મતલબ થાય કે જોઈએ છે. શું થાય? જોઈએ છે. કાંઈ વસ્તુ જોઈએ છે. વોન્ટ અને વોન્ટ્સ નું ઈ થાય. હવે ક્યારે વોન્ટ વાપરો ને ક્યારે વોન્ટ્સ વાપરો? જ્યારે કર્તા તરીકે હી, શી, ઇટ કોઈ એક વચન નામ હોય ત્યારે વોન્ટ આવે. બાકી આઈ હોય, વી હોય, યુ હોય, ધે હોય અને બહુવચન નામ હોય ત્યારે વોન્ટનો ઉપયોગ. મારે એક બુક જોઈએ તો I want, શું થાય? I want a I want a book. જયેશને એક બુક જોઈએ તો Jayesh wants a book. A આવશે, વોન્ટ્સ અ આવી. તેણે પાણી જોઈએ તો he wants, શું આવશે? He wants water. તેને પાણી જોઈએ તો he wants water. તેઓને પાણી જોઈએ છે તો they want water. અમારે પૈસા જોઈએ તો વી we want money. અમારે પૈસા જોઈએ તો we want money. મારે તમારી મદદ જોઈએ છે તો મારે એટલે શું થાય? I want I want your help. મારે તમારી મદદ જોઈએ છે તો I want your help. કઈ વસ્તુ તમારે જોઈએ છે તો આ યુઝ થાય છે. તેઓને કાર જોઈએ તો they want they want a car. તેઓને કાર. કાંઈ વસ્તુ તમારે જોઈએ છે તો ઈઝી છે, કાંઈ નથી. કાંઈ વસ્તુ કાંઈ વસ્તુ જોઈએ છે તો જોઈએ છે તો પેલા સબ્જેક્ટ મૂકો, સબ્જેક્ટ પછી વોન્ટ અને વોન્ટ્સ મૂકો અને વોન્ટ્સ મૂકો અને જે વસ્તુ જોઈએ અહીંયા મૂકી દો. ભાઈ, આ ખાલી જગ્યા તમને દેખાય, આ ખાનામાં તમે મૂકી દો. સિમ્પલ ટ્રીક છે. તો કાંઈ વસ્તુ તમારે જોઈએ છે તો સબ્જેક્ટ, સબ્જેક્ટમાં વોન્ટ અને વોન્ટ્સ અને જે વસ્તુ જોઈતી હોય. મારે કાર જોઈએ તો I want a car. જયેશને કાર જોઈએ તો Jayesh wants a car. હે, કારણ કે હી, શી, ઇટ અને હોય ત્યારે વોન્ટ્સ આવે, બાકી વોન્ટ આવે. હવે એનું ને એનું ભૂતકાળનું વોન્ટેડ. વોન્ટેડ મતલબ શું થાય? જોઈતું હતું, જોઈતું હતું ભૂતકાળ. ઓલું વર્તમાનમાં કઈ જોઈએ છે, આ ભૂતકાળમાં કંઈક જોઈતું હતું. એ મારે પૈસા જોઈતા હતા તો આમાં બધા કર્તા સાથે વોન્ટેડ આવે. આઈ, હી, શી, ઇટ, એક વચન નામ, આઈ, વી, ધે, બધા અરે ભાઈ વોન્ટેડ આવે. હળી હળી મળીને રહેવા વાળો માણા તો કે વોન્ટેડ કાકા. રેડી? મારે પૈસા જોઈતા હતા તો I wanted, શું આવે? I wanted money.
આ એક બીજું કહેતા તમને ભૂલી ગયો. જો મારે બુક જોઈતી નથી, મારે બુક જોઈતી નથી તો I don't આવે. શું આવે? I don't અથવા તો do not. I don't want a book. જયેશને book જોઈતી નથી તો Jayesh doesn't want a book. એટલે સાહેબ, ખોટું તમે બોલ્યા, આ વોન્ટ્સ નો આવે, કારણ કે આગળ તો જયેશ આવ્યું. ના ભાઈ, હે, ગમે ઈ કર્તા હોય, નકાર વાક્ય રચના બનાવો ત્યારે વોન્ટ્સ ફરજિયાત મૂકવાનું. ગમે આગળ ભલે કર્તા ગમે ઈ હોય. I don't want, I don't want a book. Jayesh doesn't, આગળ ડુ ની બદલે ડઝ કરવાનું, પણ પાછળ તો વોન્ટ જ રાખવાનું થશે. હવે નેક્સ્ટ આગળ વધીએ. હે, અમારે પર્સ જોઈતું હતું તો we wanted, શું? We wanted a purse. Purse. તેણીને રજા જોઈતી હતી તો she wanted, she wanted leave, she wanted leave. રામને પેન જોઈતી હતી તો Ram wanted a pen. રામને પેન જોઈતી હતી તો Ram wanted a pen. તેઓને કાર જોઈતી હતી તો they they wanted a car. તેઓને કાર જોઈતી હતી, પણ મારે પૈસા જોઈતા ન હતા. ન હતા ત્યારે અહીંયા do does આવતું, અહીંયા did no use કરવાનો થશે અને અહીંયા વોન્ટ જ આવશે ઓ ભાઈ, વોન્ટ. તો મારે પૈસા જોઈતા ન હતા તો I didn't want money. અમારે પર્સ જોઈતું ન હતું તો we didn't want purse. તેણીને રજા જોઈતી ન હતી તો she didn't want leave. આવી રીતના થશે. રેડી? નેક્સ્ટ આગળ વધીએ. મોડલ્સ. મોડલ્સ શું? મોડલ્સ, હે, should versus must. હે, સબ્જેક્ટ સબ્જેક્ટ should, must. અને અહીંયા ગમે એ મોડલ્સ તમે લઈ લ્યો, એ મોડલ્સ પછી હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે. હે હે ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે, વી વન. રેડી? Should એટલે શું થાય? તો કે જોઈએ. અને મસ્ટ એટલે શું થાય? જોઈએ જ. એટલે સાહેબ, હંમેશા આપણે ભણ્યા નહીં કે વોન્ટ અને વોન્ટ્સ, એનો મતલબ ભાઈ જોઈએ એવું ન થાય? હા, થાય, પણ અહીંયા કંઈક વસ્તુ તમારે જોઈતી હોય, કંઈક વસ્તુ જોઈએ છે, એના માટે વોન્ટ અને વોન્ટ્સ. પણ આ જે શુડ છે એ મતલબ તમને એક પ્રકારની સલાહ આપવા માટે યુઝ થાય છે શુડનો. એનું ગુજરાતી જોઈએ. સલાહ, જો મરજિયાત સલાહ હોય, મર મરજિયાત સલાહ, તેના માટે શુડનો યુઝ થાય. અને ફરજિયાત કોઈ સલાહ આપવી છે, ફરજિયાત તમારે આ કરવું જ જોઈએ, હે, તેના માટે મસ્ટનો યુઝ થાય. જો એક્ઝામ્પલ, તમારે પાણી પીવું જોઈએ, આ એક પ્રકારની આપને સલાહ આપી, આમાં પાછળ જોઈએ આવ્યું. હે, તમારે પાણી પીવું જ જોઈએ, આમાં પણ એક પ્રકારનું શું તમને સલાહ આપે કે તમારે આ વસ્તુ કરવી જોઈએ. તમારે પાણી પીવું જોઈએ તો you should, શું થાય? You should, you should drink water. તમારે પાણી પીવું જોઈએ તો you should drink water. તમારે પાણી પીવું જ જોઈએ તો you must, you must drink water. You must drink water. તમારે રોટલી ખાવી જોઈએ તો you should. તમને સલાહ આપે કે તમારે આ વસ્તુ, આ કામ, આ ક્રિયા, આ કાર્યક્રમ કરવો જોઈએ તો શું કે? You should, you should પછી તમારે રોટલી ખાવી જોઈએ, you should eat chapati. તમારે રોટલી ખાવી જ જોઈએ તો you must eat chapati. Ready? તો હવે એમ કહું કે તમારે પાણી પીવું ન જોઈએ, ના પડી, તમારે પાણી પીવું ન જોઈએ તો કાંઈ નહીં, આ શુડ છે, શુડ પછી નોટ મૂકી દો એટલે ઈઝી થાય. તો you should not drink water. તમારે પાણી પીવું, શું તમારે પાણી પીવું જોઈએ પ્રશ્ન પૂછ્યો તો should you drink water, ત્યારે શુડ ને આગળ લઈ જાઓ. હે, તમારે પાણી પીવું ન જ જોઈએ તો you should, you must, sorry, you must not drink water. આ હતું, મતલબ આ એક પ્રકારની સલાહ દેવા માટે શુડ અને મસ્ટનો ઉપયોગ થાય છે. હે, તમારે અંગ્રેજી બોલવું જોઈએ. મેં એમ કીધું કે તમારે અંગ્રેજી બોલવું જોઈએ, તમને સલાહ આપું કે તમારે અંગ્રેજી બોલવું જોઈએ તો you should speak. તમારે અંગ્રેજીમાં, હાલો તમારે અંગ્રેજીમાં બોલવું જોઈએ તો you should speak in English. તમારે અંગ્રેજીમાં બોલવું જોઈએ, તમારે અંગ્રેજીમાં જ બોલવું જોઈએ, you must speak in English. બોલવું જોઈએ અને બોલવું જ જોઈએ, સમજ્યા? બોલવું જોઈએ તો શુડ, બોલવું જ જોઈએ તો મસ્ટનો યુઝ થાય છે. એવી રીતના બીજા બે છે can versus food. હે હે બધા મોડલ પછી હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે. કેન એટલે શકે છે, શકો છો, શકું છું. કુડ એટલે શક્યો, શક્યા, શકી. હે, કેન છે મતલબ વર્તમાન કાળનું રૂપ છે, એનું ભૂતકાળનું રૂપ કુડ થાય છે. હું રમી શકું છું તો શું થાય? I can play. હું રમી શકું છું, પાછળ શકું શકું શકાય એવું આવે ને તો can no use થાય. તો I can play, હું ક્રિકેટ રમી શકું છું, I can play cricket. હું ક્રિકેટ હું રમી શક્યો તો I could play. શું આવે? I could play, હું રમી શક્યો. તે આવી શકે છે તો he can come. તે આવી શકે છે તો he can come. તે આવી શક્યો તો he could come. શું આવે? He could come. આવું એટલે શું થાય? કમ. તમે અંગ્રેજીમાં બોલી શકો છો, તમે એટલે શું થાય? You can speak. You can speak in English. તમે અંગ્રેજીમાં બોલી શકો છો તો you can speak in English. તમે અંગ્રેજીમાં બોલી શક્યા તો you could, you could speak in English. કાંઈ છે નહીં. હે, કોઈ વસ્તુ કરી શકો છો તો કેન, કોઈ વસ્તુ કરી શક્યા ભૂતકાળમાં તો કુડનો યુઝ થાય છે. આ હતા આપણા આઠ ટોપિક જે અંગ્રેજી બોલવામાં તમને ખૂબ ખૂબ અને ખૂબ મદદરૂપ થાય છે. હવે એમ કહે હું રમી શકતો નથી, હું રમી શકતો હું રમી શકતો નથી, હું રમી શક્યો, હું રમી ન શક્યો, હું રમી શકતો નથી. ના પાડી દો તો I I can not play. હે, તે આવી શકતો નથી તો he can not come. હે, હું રમી ન શક્યો તો I could not play. તે આવી ન શક્યો તો he could not come. આવી રીતના આના ભાઈ નકાર પણ બને. હે, આ હતા આપણા આઠ ટોપિક સરસ મજાની રીતે. અને આવીને આવી વધારે પ્રેક્ટિસ કરવી તો આ ચેમ્પિયન પીડીએફ કીટ પરચેસ કરી લો. બસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. આ નંબર ઉપર કોલ કરો અને આ ચેમ્પિયન પીડીએફ કીટ પરચેસ કરી લ્યો ભાઈ. હે, અને હા, હજી સુધી ભાઈ આ અમારા બધા ઇન્સ્ટાગ્રામ પેજ Vijay Nakiyaને ફોલો નથી કરી તો ફોલો કરી દેજો. આપણું ફેસબુક પેજ Vijay Nakiyaને ફોલો નથી કર્યો તો કરી દેજો. અને આપણી આ છે Vijay Nakiya વોટ્સઅપ ચેનલ, એમાં જોઈન નથી થયા તો જોઈન થઈ જજો. આ નંબર ઉપર મેસેજ કરી. અને Vijay Nakiya Guru Of Gujju નામની ટેલિગ્રામ ચેનલ છે, એમાં જોઈન નથી થયા તો જોઈન થઈ જજો. અને આપણી Guru Of Gujju નામની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. વધારે ઇન્ફોર્મેશન માટે આ નંબર છે, કઈ ક્વેરી ડાઉટ હોય તો આ નંબર ઉપર કોલ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા આઠ ટોપિક. ત્રણ સાદા કાળ, ત્રણ સાદા કાળ, બે ચાલુ કાળ, વોન્ટ અને વોન્ટ્સ, અને શું હતું વોન્ટેડ અને મોડલ્સ જોઈએ, should, must, can, food. આટલા આપણે ટોપિક જોયા. તો આવી જ રીતના તમે આ આટલા ટોપિક કરી લો તો તમે અંગ્રેજી બોલી શકો છો. હે, ફ્લુઅન્ટલી અંગ્રેજી તમારે બોલું છું તો આટલા તમને ટોપિક આવડતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા અંદાજમાં. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટાટા.